ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક શરૂ. પ્રધાનમંત્રી મોદી, જે.પી. નડ્ડાની અધ્યક્ષતામાં બેઠક છે. પ્રધાનમંત્રી મોદી ભાજપ મુખ્યાલય પહોંચ્યા છે. ગૃહમંત્રી, રક્ષામંત્રી પણ બેઠકમાં ઉપસ્થિત છે. બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પટેલ પણ ઉપસ્થિત છે. હિતેન જોડાય છે. હિતેન, આ બેઠક શરૂ થઈ ગઈ, કેટલો સમય ચાલશે અને શું નક્કી થવાનું છે એમાં?
હા બિલકુલ જનક, અગર વાત કરીએ તો 8થી જેટલા રાજ્યોના પ્રતિનિધિને જે છે તે ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી સમિતિની બેઠક માટે બોલાવવામાં આવ્યા છે. એટલે આ બેઠક યોજાવાની પહેલા લગભગ 3 કલાક પીએમ આવાસ પર જે.પી. નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ અને પ્રધાનમંત્રી વચ્ચે 3 કલાક જેટલી બેઠક જે છે તે ચાલી હતી. ત્યારબાદ હવે સીઈસીની બેઠકમાં પહોંચ્યા છે. એટલે આ બેઠક જે છે તે લગભગ મનાઈ રહ્યું છે કે રાતના 2 વાગ્યા સુધી, એટલે કે મોડી રાત સુધી આ બેઠક ચાલે, કારણ કે 8 રાજ્યોના ઉમેદવારો પર મંથન ચિંતન કરવામાં આવશે અને ત્યારબાદ પ્રધાનમંત્રી એક એક નામો પર જે છે તે મોહર લગાવશે. એટલે કે આજે મોડી રાત સુધી આ બેઠક જે છે તે ચાલશે. ત્યારબાદ આવતીકાલે સાંજ સુધીમાં જે છે ભારતીય જનતા પાર્ટીની પ્રથમ યાદી 120થી વધુ જેટલા ઉમેદવારોની જે છે તે જાહેર થઈ શકે છે. તેમાં પ્રધાનમંત્રી, ગૃહમંત્રી સહિત રક્ષામંત્રી અને કેટલાક વધુ કેન્દ્રીય મંત્રીઓના નામની જાહેરાત હશે. તેના સિવાય પૂર્વ મુખ્યમંત્રીઓ જેમ કે શિવરાજસિંહ ચૌહાણ હોય કે પછી વસુંધરા રાજે હોય, તે લોકોનું શું ભવિષ્ય હશે, શું શિવરાજસિંહ ચૌહાણને ચૂંટણી લડાવવામાં આવશે, વસુંધરા રાજે ચૂંટણી લડશે, તે પણ ક્યાંક ને ક્યાંક પ્રથમ લિસ્ટમાં જે છે તે સાફ થઈ જશે. તેના સિવાય ગુજરાતની પણ દસેક જેટલી બેઠકોનું મનાઈ રહ્યું છે કે પ્રથમ લિસ્ટમાં જ ગુજરાતની દસેક જેટલી બેઠકો પર ઉમેદવાર કોણ હશે તે પણ આવતીકાલની યાદીમાં જે છે તે સાફ થઈ જશે.
બિલકુલ બિલકુલ, આભાર હિતેન. તો આપ જોઈ રહ્યા છો, પ્રધાનમંત્રી મોદી ભાજપના કાર્યાલય પહોંચ્યા છે અને ખૂબ જ મહત્વપૂર્ણ લોકસભાના ઉમેદવાર લઈને આ મોહર વાગી જશે. આપ દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છો, ZEE 24 Kalak પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો કે જ્યાં પ્રધાનમંત્રી પહોંચ્યા તો એમનું સ્વાગત થયું અને આ આખી ટીમ જોઈ રહ્યા છો, જેમાં તમામ મુખ્યમંત્રી, જે જિલ્લા, જે રાજ્યોના જે મુખ્યમંત્રીને બોલાવ્યા છે મુખ્યમંત્રી આપ જોઈ રહ્યા છો. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, કેશવ પ્રસાદ મૌર્યને આપ જોઈ રહ્યા છો ઉત્તર પ્રદેશના. ત્યાર પછી ભૂપેન્દ્ર યાદવ આપ જોઈ રહ્યા છો અને તમામ જે સભ્યો છે એ તમામ સભ્યો અહીંયા ઉપસ્થિત જોવામાં આવી રહ્યા છે. ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક છે અને બેઠકમાં ઉમેદવારના નામ પર મોહર વાગી જશે. જી હા, પ્રધાનમંત્રી મોદી ભાજપ મુખ્યાલય પહોંચ્યા છે કે જ્યાં મોહર વાગી જશે ઉમેદવાર લઈને. ખૂબ જ મહત્વપૂર્ણ આ બેઠક માનવામાં આવી રહી છે.